Audio Jungle.
Gujarat science city ખાતે નેશનલ લર્ન અબાઉટ બટરફ્લાય ડેની ઉજવણી કરાઈ. વિદ્યાર્થીઓને પતંગિયાઓ વિશે રસપ્રદ માહિતી આપવામાં આવી હતી. ગુજરાત સાયન્સ સિટી દ્વારા 14મી માર્ચ 2024ના રોજ નેશનલ લર્ન અબાઉટ બટરફ્લાય ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે વિદ્યાર્થીઓ અને મુલાકાતીઓને પતંગિયાઓની રસપ્રદ દુનિયા અને પર્યાવરણમાં તેમની મહત્વપૂર્ણ ભૂમિકા વિશે શિક્ષિત અને સંલગ્ન કરવાના ઉદ્દેશથી વાયબ્રન્ટ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટમાં લગભગ 200 વિદ્યાર્થીઓ અને મુલાકાતીઓની ઉત્સાહપૂર્વક ભાગીદારી જોવા મળી હતી, જેમણે વિવિધ ઇન્ટરેક્ટિવ સેશન અને આકર્ષક પ્રવૃત્તિઓમાં સક્રિયપણે ભાગ લીધો હતો. આ ઇવેન્ટમાં પતંગિયાઓ માટે વિશેષ સમજણ કેળવવા અને તેમના પર્યાવરણમાં મહત્વને સમજાવવા માટે વિવિધ એક્ટિવિટીઝ જેવી કે short movie screening, butterfly quiz, paint your butterfly પ્રવૃત્તિ અને બટરફ્લાય સંરક્ષણ ઉપર વિચાર પ્રેરક સ્કીટનું આયોજન કરવામાં આવ્યું હતું. આણંદ જિલ્લાની સરદારપુરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ સાયન્સ સિટીના ક્યુરેટર યાજ્ઞિકા પટેલ દ્વારા આપવામાં આવેલ પતંગિયા વિશેની રસપ્રદ માહિતી સાથે તેમનું ઇકોસિસ્ટમમાં તેમના વિશિષ્ટ પ્રદાનને સમજાવતા એ સેશનમાં હાજરી આપી હતી. વધુમાં નર્મદા જિલ્લાની વાઘેલી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ પેઇન્ટ your butterfly પ્રવૃત્તિમાં સક્રિયપણે ભાગ લીધો હતો અને સાથે સાથે બટરફ્લાય સંરક્ષણ વિશેના મૂલ્યવાન પાઠો આત્મસાત કરીને તેમની સર્જનાત્મકતા દર્શાવી હતી. વધુમાં તેઓને સાયન્સ સિટીના પ્રતિભાશાળી ઇન્ટર્ન દ્વારા વિતરિત કરાયેલ આપણા પર્યાવરણમાં પતંગિયાના મહત્વ વિશે જાગૃતિ લાવવાના હેતુથી આકર્ષક સ્કીટ જોવાની તક મળી હતી.